ચારણી સાહિત્યનું વર્તમાન પરિપ્રેક્ષ્ય અને સંવર્ધન વિષય પર કચ્છ યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય કક્ષાના પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું કેન્દ્રીય પશુપાલન ડેરી અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્ર અને ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાષ્ટ્રીય કક્ષાના ચારણી સાહિત્ય પરિસંવાદમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી મંત્રીશ્રી રૂપાલાએ કચ્છ યુનિવર્સિટી પરિસરમાં રાજકવિશ્રી હમીરજી રત્નોની પ્રતિમાનું અનાવરણ પણ કર્યું હતું કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે સરકાર તમામ ભાષા અને લોક સાહિત્યનું સમાન રીતે સંવર્ધન થાય તે માટે પ્રયાસ કરી રહી છે તેમજ તેમણે ઉમેર્યું કે દેશમાં અમૃતકાળની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભૌતિક વિકાસની સાથે સાંસ્કૃતિક વિકાસ થાય તે પણ જરૂરી છે લોકસાહિત્યને જીવનના ધબકારા સમૂહ ગણાવીને શ્રી રૂપાલાએ કહ્યું કે જીવન જીવવાની રીત સંસ્કારોનું સિંચન લોકસાહિત્યમાંથી જ થાય છે લોકસાહિત્યના સંવર્ધન માટે પ્રામાણિક પ્રયાસો કરવાનો કેન્દ્રીય મંત્રી શ્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કશ યુનિવર્સિટી ખાતે કાર્યરત હમીરજી રતનું લોકસાહિત્ય કેન્દ્રના પ્રયાસોની શ્રી રૂપાલાએ બિરદાવ્યા હતા તેમજ તેમણે વધુમાં હતું કે આ કેન્દ્રના માધ્યમથી હમીરજી જીવન સહિત તેમના દ્વારા રચાયેલા લોક સાહિત્યના સંવર્ધન માટે નવી દિશાઓ ખુલી છે મંચ પરથી શ્રી રૂપાલાએ શ્રી સંભુદાન ઈસરદાન ગઢવી મેમોરિયલ ટ્રસ્ટ ભુજ અને શ્રી શિવશક્તિ સ્ટડી સેન્ટરની કામગીરીની પ્રશંસા કરી હતી